શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે 15થી 20 કિલો વજન કોઈ પણ પ્રકારના સ્ટ્રિક્ટ ડાયટિંગ કર્યા વગર પણ ઓછું કરી શકો છો? હા મિત્રો, આ વજન ઓછું કરવા માટેની જાદુઈ દવા હવે ઇન્ડિયામાં આવી ગઈ છે, જેનું નામ છે મોન્જારો. આ દવા છેલ્લા 2થી 3 વર્ષથી અમેરિકાની અંદર વપરાય છે અને ઘણા બધા લોકોએ આ દવાના ઉપયોગથી સારું એવું વેટ લોસ પણ કરેલું છે. ઘણા બધા સેલિબ્રિટીઓએ પણ આ દવા વાપરીને વેટ લોસ કર્યું છે. આ દવા ઘણા બધા લોકોની અંદર બેરિયાટ્રિક સર્જરીનું પણ કામ કરી શકે છે. આ દવાની કોઈ મેજર સાઈડ ઇફેક્ટ નથી હોતી. આ દવા દર અઠવાડિયે એકવાર લેવાની હોય છે અને જેવી રીતે આપણે ઇન્સ્યુલિન લેતા હોઈએ એવી રીતે લેવાની હોય છે. એટલીસ્ટ એક વર્ષ સુધી આ દવાને કન્ટિન્યુ રાખવી પડતી હોય છે. આ દવાના મુખ્ય ચાર ફાયદા છે. તમારું શુગર કંટ્રોલ થાય છે, ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને સારું કોલેસ્ટ્રોલ વધે છે, લીવરમાંથી ચરબી ઓછી થાય છે અને મેઇન 15થી 20% જેટલું વેટ લોસ થાય છે. ઘણા બધા પ્રયત્નો કર્યા પછી પણ જો તમારું વજન કંટ્રોલમાં ના આવતું હોય તો આ દવા તમે તમારા ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ ડોક્ટરનો સલાહ મુજબ ઉપયોગ કરી શકો છો.